કાઢીને બેસી જઈ.
કોલ.
સગડી હરગાવું, કોલસા નાખ્યા અને નીચે છે ને સળગાવવા માટે કાગળ કે ગાભા નાખી દઈએ એટલે મસ્ત સળગશે.
હમ
ગાભા કાઢે નહીં, મૂકી દીધા.
કાઢીને મૂકી દીધા નીચે, જો નહીં દેખાતા એ આર્યા જો.
ચા
હા, દેખ્યા દેખ્યા.
હવે આની અંદર દીવાસળી નાખી દઉં એટલે મસ્ત સળગી જશે.
હરગાઈ
હાલો,
નહીં તાર આપી
ચો બહાર બહાર હરગાવજે, નકર ધુવાડો ધુવાડો થઈ જાય ભાઈ.
બહાર સળગાવ.
તારી વાત નહીં, પપ્પાની.
એ ભડકો કરે. હા,
દીવાસળી મૂકી દીધી અંદર, બસ હવે સળગી જશે.
ધુઆ ધુઆ થશે જો, ધુઆ ધુઆ.
મને જોવું આગળ જાવ ને.
લે રેનમાં ગરમ ઠંડી આવી જશે ને એ તો હું બનાવી છે
કશું જોવા નહીં હવે. ખાટલો બોલો.
આ હું તો બે જાય બાપા.
સગડી
ચા. ચલા ચા પીવે તો સગડી
આંખો બરે છે જબરી.
ચાની ઓખે બરે
આ સગડી બધું ઉડે એટલે જબરી આંખો બરે એમ તો.
જાવ. સગડી ચાલુ થઈ ગઈ છે, ઠંડી પડવાની ચાલુ થઈ ગઈ છે. અમે બનાવી છે સગડીમાં ચા, તાપણી થાય છે.
મસ્ત તાપણી તાપણી વિથ ચા, સગડીની ચા.
મજા મજા.
તું પડીશ આમ જો, આમ હામું જો, આમ મંડી પડી આમ કરવાથી.
દૂધ તો વેડી નહીં લે, હજી બાકી નહીં.
મને લાઈવ કરવા દે ફેસબુકમાં.
આદુ નાખ્યું?
ના.
નાખો આદુ. કેવું
મગજ ખાય તે તાણ વળી બરી અહીં નીચે અડે તો ખબર પડી જાય છે એવું બરાય હોય.
હા ખાઈએ ને કદાચ હરગી જાય.
એક વખત અડાડવા જેવી હે.
મસ્તી કરવાની નહીં.
ફોલ્લો પડી જાય ને તો મજા આવે. ખખણી નહીં રહેતી પણ ટોપલી જ બહુ
બસ ચામાં આદુ.
ખોલું.
ઊભી રે.
હા, પાંચ મિનિટ ભરો. આવું ખોલું.
મોને પીવો તો મને હમણાં કીધું તું કે તું સગડી સળગાવ બોલાવ.
તાપણીમાં શું જોવાનું છે આને શી ખબર.
તાપણી તાપાઈ હા થાવ ને પછી.
શેક બૈરો બૈરો
તાપણી તાપવા આવી ગયા. તાપણી તાપવા આવી ગયા. આમાં બાજુમાંથી તાપણી કરવા આવી ગયા આજુબાજુ. આ ચંપા આ મંડીથી ચાંદની સગડી હરગાય સગડી હરગાય હળીઓ કરવા માટે અંદર. બોલ
તારા તાપણી તો કરવી જ પડે જ ને, શિયાળો આવી ગયો.
ચો ઠંડી એટલી બધી પડતી નહીં હજુ.
ઠંડી નહીં પડતી પણ પવન હા ને એટલે.
આજે પવન છે, આજે છે પવન, બાકી તો નહીં હોતો પવન.
અને નહીં ઉતારે Vidio.
Vidio નહીં લાઈવ ચાલુ. શું કરતી હતી ત્યાં? ક્યારની તને બોલાવા? શું શું થાય, હળગી જાય બધું.
તાપ લાગે મસ્ત.
કેટલું ગરમ થઈ જાય ખબર? ખાલી રૂમમાં હળગાઈ રાખું ને તોય રૂમ ગરમ થઈ જાય. હજુ આના સળગાઈ નહીં નહીં મૂકી રાખીશું એમને એમ.
મારે ઘેર લઈ જઈ, મારા બાજુ મૂકી દઈશું અમે.
ના ના, તને ઠંડી લાગતી જ નહીં એટલે.
ઘરે સગડી લઈ જવાનું.
આ વખતે કાઢી જ નથી, મેં કીધું કાઢવા દે.
મારા ફોનમાં જોવું પડશે તો ખબર પડે.
હા જોજે બેઠી બેઠી
હમ તારા ફોનમાં ચાલુ કરીને જોજે.
ચા બની જઈ છે સગડીની. અમે તો આ વાટકો ભરીને ચા પીએ.
હા, નેટવર્ક ના મળે ક્યાંથી લાગે? ઓય બ્લાઉઝ બતાવો.
એક નંબર ચા છે ભાઈ, સગડીની ચા પીવી જરૂર છે. જોરદાર ચા બની હો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.